ખાઈને જતા નહીં કરશું.
તો ફાઇનલી દોસ્તો, આપણી Ganesh Music બ્લોગ ચેનલમાં જસવંત પટેલ પહેલી વાર આવ્યા છે, તો આપણી ચેનલ વિશે બે શબ્દ બોલશે મનોરંજન માટે.
તું બંધ કરી ગયું.
Ganesh Music બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બંધ કરો ને યાર.
હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં. બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો વાગી ગયા છે અત્યારે 10થી 10:30 વાગ્યા છે અને અમે જઈ રહ્યા છીએ આજે ગોધરા સાઈડ, કેમ કે પરવડી ગામ જોરદાર સોમા બારીઆ ટીમલી સિંગર, એમનું જોરદાર એક ધમાકેદાર સોંગ આવવાનું છે, બિલકુલ દેશી શરણાઈઓ સાથે, પીપી બારીયાનો સ્ટુડિયો, બરાબર છે, પરવડી. તો સોમા બારીઆ આપણી સાથે છે અને આ ભાઈ છે, શું નામ આપણું?
પંકજ.
પંકજભાઈ છે. પંકજભાઈ અને સોમા બારીઆ અમે સાથે છીએ. સોમાભાઈને થોડું કામ છે એટલે એલી બાજુ ગયા છે. કંઈ નહીં, બન્યા રહેજો તમે. અને આપણે કઈ જગ્યાએ જઉં છું મેં એ તમને મેં રોજે બતાવીશ અને કોક કંઈ નહીં, બસ કંઈક તમારા માટે નવા નવા અંદાજમાં મેં બતાવતો રહીશ, બરાબર છે? તો સોમાભાઈ આવી ગયા છે અત્યારે અને અમે થોડા આગળ હતા અને અત્યારે છે ચાઠી ગામને આંગણે, ચાઠી ગામનો રોડ એમ કહેવાય કે બરાબર છે ને. સોમાભાઈ આવી ગયા છે અત્યારે અહીંયા. જુઓ આ ગાડી લઈને અહીંયા અમે હમણાં ફરીને એટલે પછી અહીંની જ ગાડી હોય ને. સોમાભાઈ કેમ છો, મજામાં?
બસ મજામાં.
તો ભાઈ સોમા બારીયાનું કેવું કઈ રીતનું છે અને કયો સ્ટુડિયો છે એ આપણે એમના મોઢે સાંભળીએ.
તો દોસ્તો, અમે પરવડી જવાના છે પીપીભાઈ બારિયાના સ્ટુડિયોમાં અને કેવી મોજ કરીએ, શું કરીએ તે તમે બધું પછી પાછો ત્યાં દેખાડીએ. બધા લગ્ન ગીતો કરવાના છે. કદાચ એવું લાગે ગુલાબભાઈને પણ આપણે ગવડાવવાનું છે.
તો બન્યા રહેજો અને કેટલી મજા આવે. અને આપણું એ ટાઇટલ છે ને સોમા બારીઆ ઓફિશિયલ ઉપર જવાનું છે ને, બસ એમની ઉપર તમે જેટલું બનેલો સપોર્ટ કરજો સોમા બારીઆ ઓફિશિયલ ઉપર, બરાબર? તો બન્યા રહેજો. આગળ કોણ કોણ તમને મેં બતાવું. રીસવાણી હાટ ભરાય, બરાબર છે? તો રીસવાણી રહીને અમે જઈએ છીએ ગોધરા. તો બન્યા રહેજો. રીસવાણીનો હાટ પણ તમને થોડો ઘણો બતાવું કઈ રીતનો છે અને કેટલી બધી મજા આવે છે, બરાબર? બન્યા રહેજો અને તમે કોમેન્ટ કરો છો એ કોમેન્ટ કરતા રહેજો. બાકી આપણે રીસવાણી હાટ ભરાય ને ત્યાં પણ આપણે આજે આવ્યા છીએ, બરાબર?
ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છીએ સનિયાડા. અને સનિયાડા આવતા શું ઘટના બની તમને ખબર છે? અમારી ગાડી ખરી ને, ગાડીની પંચર થઈ ગયું યાર, એટલે અમે થોડાક લેટ થવાના છે. ને અમારી સાથે છે ઘણા બધા ફ્રેન્ડો છે, સુબકભાઈ બારીયા. અને શું કેવું તમારું ભાઈ, આમ ખુલ્લું મોઢું રાખો તો કંઈક તમારું ફેમસ થાય, તમે કંઈક ઓળખો યાર.
બોલવા પડે.
ઓય મોઢું ખુલ્લું રાખો યાર. અને ખાસ કે ગાડી પંચર થઈ ગઈ છે, તો આ ગાડી અમારી પંચર પડી, તમે જોઈ શકો છો.
ગાડી પંચર છે અમારી.
બને રહેજો. આ ગાડી તમે જુઓ, જો ભાઈ, કહેવતમાં કીધું છે ને, ગાડી અને લાડી કોઈ ઠેકાણું નહીં ગાડી લાડીનું. અને આ છે આપણા સોમાભાઈ, એ પણ બેઠા છે શાંતિબંધ.
એ અમારે સુમા બારીયા.
હવે ગાડી પંચર પડી અને પંચર નીકળશે ત્યાં સુધી આપણે બેસશું. અને હજુ કારીગર આવ્યા નહીં, આવે એટલે આપણે આવી ગયા ને કારીગર, વાંધો નહીં, આવી ગયા.
આવી જાય. કારીગર.
નોય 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 છે ને, નોય ખરેખર નોય નોય નોય. અને પેલી બાજુ મહેશભાઈ છે, કદાચ તો એમને તમે આપણા કાટુ ગામના ઓળખો જ બધા, કેમ નહીં ઓળખે? ખાલી કોમેન્ટ કરજો મહેશભાઈ માટે. હું કેવો મહેશભાઈ તમારું? કંઈ નહીં, બને રહેજો ભાઈ. અને તમારા માટે કંઈક નવા નવા અંદાજમાં મેં લાવતો રહીશ.
ચાલો.
બે બોલવાના છો?
ના ના.
ના, કઈ નહીં, આગળ જઈએ.
આગળ જઈને બોલું. ચાલો સોમાભાઈ પણ અત્યારે મૂડ ખરાબ ફોન થઈ ગયું છે, બરાબર. આપણે આવી ગયા છીએ, બરાબર, ગોધરા બાયપાસ, પીપી બારિયાના સ્ટુડિયો રેકોર્ડિંગ રૂમ. તો તમે જોઈ શકો છો, આવું કંઈક છે. ફાઇનલી દોસ્તો,
છેલ્લું વખત હું હજુ ચોંટું છું.
હવે રેકોર્ડિંગ શરૂ થવાનું છે સોમાભાઈ બારિયાનું.
બને તો છેલ્લો હું છું.
પીપીભાઈ, તો આ છે આપણા બ્લોગ Ganesh Music બ્લોગમાં પીપી બારીઆ ફર્સ્ટ વાર છે અને સોમા બારિયાનું રેકોર્ડિંગ ચાલુ થવાનું છે હવે, હે ને?
એટલું નહીં આવીએ.
યસ. તો આ ભાઈ આપણે શરણાઈ વગાડવાના છે અને કંઈક નવા અંદાજમાં લાવવાના છે. અને આપણે ભૈલીભાઈ છે, ભજનિક કલાકાર એવા, બરાબર છે. સાથે સાથે મિત્રો ઘણા ઘણા બધા છે. વાંધો નહીં ભાઈ. વિજયભાઈ, કેવું, શાંતિ?
બસ શાંતિ હો ભાઈ.
તમારે કરવાનું છે કે?
હા હા, કરીએ ને.
વાંધો નહીં ભાઈ. અને બન્યા રહેજો બ્લોગ સાથે જોઈટિંગ, એટલે તમને ખૂબ જોવા મજા આવે. કંઈક નવું લાવે છે સોમાભાઈ બારીયા, બરાબર. તો દોસ્તો, ફાઇનલી સ્ટુડિયોમાં છીએ અમે.
એક મિનિટ હમણાં રે.
તો હવે આપણા જે તમને કંઈક નવું લાવવાના છીએ અમે. સોમાભાઈ, ફોન આવી ગયો હાલો.
ફાઇનલી દોસ્તો, હવે આપણે થોડી વારમાં સોમાભાઈ બારીઆ, શું કેવું તમારું, કેવું ગાયું?
ચાલો, ચાલો, ચાલો.
અરે ગાયનું
તમારા અમારે હમ તો મજા આવી, પણ તમારા અંદાજમાં કેવું લાગ્યું તમને?
હવે પબ્લિક સપોર્ટ કરે આપણે.
<laughs> વાહ ભાઈ વાહ. તો કઈ દેશી રાગમાં
કે છે દેશી, બધું દેશી લગ્ન ગીતો બધા ગયેલા છે કે.
હા, તો સોમાભાઈ, તમે એમના માટે સાંભળી લીધું.
થોડો સપોર્ટ કરજો, બીજું શું?
સપોર્ટ કરજો. કંઈક નવા અંદાજમાં સોમાભાઈ બારીઆ આવે છે અને અહીંયા એમ કહેવાય કે એક રિમિક્સ હા, જે સંજયભાઈ પણ છે, સંજય સનિયાડા બેઠા છે.
અમારા
કેવું સંજયભાઈ, શાંતિ ને? કમ્પ્લીટ છે. અને એ પણ સાથમાં આવ્યા છે. સોમાભાઈ બારીયાનું જોરદાર આવવાનું છે અને સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો. અંદાજમાં લઈને આવીએ છીએ.
અને સણૈયા વાગવાના છે એને, હે ને? કંઈક પેલા શું કહેવાય, ઢોલમાં આપણે દેશી લગ્ન ગીત આવે ને, એમાં લગ્નમાં બોલાવે, હે ને, ઢોલ વગાડે ને બધું કરવાનું આપણે આ હોય છે, પણ એ બિલકુલ દેશી, એટલે દેશી તો કંઈક નવા અંદાજમાં આવવાનું છે એમની ચેનલ ઉપર, બરાબર? તો સણૈયા ખાલી થોડી ઘણી તમને ઝલક બતાવશું આપણે, બરાબર? તો બન્યા રહેજો.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે લગ્ન ગીતો બધા કર્યા છે અને અમારા શરણાઈવાળા ભાઈ મોજ કરવા ના ટાઇટલને તમે સપોર્ટ કર્યો. ગુલાબભાઈ એક વાર ટાઇટલ માટે બોલે.
તો ફાઇનલી દોસ્તો, સોમા બારીઆ ઓફિશિયલ ઉપર આ ગીત એમનું ધમાકેદાર આવવાનું છે. રેકોર્ડિંગ થયું છે ગોધરા પીપી બારિયાના સ્ટુડિયોમાં. જોરદાર. ને તમે જોઈ શકો છો અંદર સણૈયો વાગે છે. ખાલી વધારે તમને નહીં બતાવે, ખાલી થોડી ઝલક બતાવે, બાકી હા તો તમે સાંભળો નહીં, એટલે ખાલી ઝલક ઝલક સંભળાવશો.
પછી તમે હોમળો નહીં.
બાકી સોમા બારિયાનું ટાઇટલ જબરજસ્ત આવવાનું છે એમની જ ચેનલ ઉપર. તમારું કેવું ભાઈબંધ?
એક વખત કરો, એક વખત કરો.
મસ્ત ગાય છે.
જોરદાર છે ને? કેવું છે આમ તમારું? એક એક લાઈન સંભળાવો ને.
મસ્ત ગાય છે, 2025માં ચાલશે.
ચાલે છે ને?
Full support.
ગવડાવી દેજો મને હો.
અને આપણા વિજયભાઈ છે. કેમ છો વિજયભાઈ, ગીતકાર?
બસ કમ્પ્લીટ.
હા.
રેડી.
અને પહેલી વાર આપણા Ganesh Music બ્લોગમાં આવ્યા તમે?
હા હા, પહેલી જ વાર.
પહેલી જ વાર ને?
હા.
તો મિત્રો, વિજયભાઈને પણ તમે ઓળખતા હોય તો કોમેન્ટ કરજો, આ બાજુના જેટલા પણ સબસ્ક્રાઈબર હોય, બરાબર ને?
હા હા, બરાબર. રેડી.
રેડી.
જે કરો કરો.
વાહ વાહ.
વાહ ઢોલી વાહ, બાપુજી વાળી.
હા, એક એક મિલ દો.
મારા ફોનમાં કલર તો રાખી લીધું બસ.
તો થોડા છેતરી છે
આવ્યો કે
ના, કઈ હોળીનું આવે છે મેં.
હોળીનું આવે છે.
આવું ને.
હા, એમાં જ હશે. ના, એ નહીં, આગળ
અંજુ ભાઈ આવ આવ.
મીડિયમ નહીં, આમાં કુદાવાળા કમ્પ્લીટ છે.
નહીં ચાલે, નહીં ચાલે.
પૂજ્ય હો ને.
હલો, મીડિયમ કોઈ જગ્યાએ
ના ઉડો આવે.
હોળીનું આવશે, હોળીનું આવશે લાગે, હોળીનું ગીત
કઈ વાહી રે. છેલ્લું રાખ.
ના હોય.
તો ફાઇનલી દોસ્તો, Ganesh Music ચેનલમાં જસવંતભાઈ પટેલ આપણી સમક્ષ છે.
એક રાખી દો.
જસવંત પટેલ કઈ પણ ઓળખતા ઓળખતા હોય, બરાબર? Comedy Jaswantbhai, Ganesh music blog channel છે આપણી ચેનલ.
શું કરો છો? ખાઈને જતા નહીં કશું.
તો ફાઇનલી દોસ્તો, આપણી Ganesh Music બ્લોગ ચેનલમાં જસવંત પટેલ પહેલી વાર આવ્યા છે, તો આપણી ચેનલ વિશે બે શબ્દ બોલશે મનોરંજન માટે.
તું બંધ કરી ગયું.
Ganesh Music બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બંધ કરો ને યાર.
હા, તમારું લખેલું આપણે મિસ થઈ.
હા, હવે ફરીથી.
ફરીથી ફરીથી
હા, તો બહુ વરસ થઈ ગયા.
ફરીથી
ચાલુ જ છે.
હા, તે વાંધો નહીં, તો કટ માર લે.
તમે કાપી કાઢજો, બરોબર.
તો દોસ્તો, ફાઇનલી અહીંયા રેકોર્ડિંગ સ્ટુડિયો ગોધરા પીપી બારિયાના સ્ટુડિયોમાં મળ્યા. તો જસવંત પટેલ આપણી સમક્ષ Ganesh Music બ્લોગમાં પહેલી વાર છે, તો તમે એમની સમક્ષ બે લાઈન બોલશે અને જસવંત પટેલ.
Ganesh Music બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અવનવા વિડીયો જોવા માટે. એટલે સબસ્ક્રાઇબ કરી હોય તો તમામ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકશે. તો Ganesh Music ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી, જય
ઓકે, બીજું કંઈ?
બસ બસ.
ચાલુ છે.
તો આપણે Ganesh Music બ્લોગ ચેનલમાં આપણે પહેલી વાર Ganesh Music બ્લોગમાં જેકીભાઈ કોમેડી એક્ટર એવા જોરદાર કામ કરે અને ખૂબ મારા દોસ્ત, જીગરજાન દોસ્ત છે એવા જેકીભાઈ, તમારા ઓડિયન્સને તમારા કઈ બે શબ્દો બોલી દો.
કોમેડી રિક્ષાવાળા જેકીભાઈ સંતરોડ વાળા.
આપણે Ganesh Music બ્લોગ ચેનલ છે.
તો મિત્રો નમસ્કાર. તો આમની ચેનલ છે, એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ને કોમેન્ટ કરો ને આગળ વધારતા રહો. ગુલાબભાઈ આપણા બહુ ખતરનાક માણસ છે. જિગ્નેશ કવિરાજનો બી બ્લોગ લાવેલા આપણે, ખબર ને તમને?
વાહ ભાઈ.
એટલે બ્લોગ લાવતા જ રહેશે ને આપણે સંતરોડ આવવાના છે મને યુપીભાઈ દીપકભાઈને ફરી મળવા. તો બ્લોગમાં બન્યા રહેજો અને અમને ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી લીજો.
અને જેકીભાઈની પણ ચેનલ તો છે જ તે નવી, કે છે આપણે હા, એમના નામથી જ ચાલે છે યાર, જેકી સંતરોડ ઓફિશિયલ.
જેકી સંતરોડ ઓફિશિયલ,
તો કોઈ પણ જોજો અને ખૂબ મજા પડે છે ભાઈ, અને એમની કોમેડી મેં રોજે જોઉં છું. બરાબર.
UP Santrod comedy channel.
UP Santrod એ તો કોઈ ઓળખતું નહીં પણ તો મળીએ અને ખૂબ સપોર્ટ કરજો અને તમારા માટે કંઈક નવા નવા અંદાજમાં મેં વિડીયા લાવીશ.
તો મળીએ મિત્રો,
ધન્યવાદ.
ગુલાબભાઈ લાવતા જ રહેશે.